અત્યારે અમે અહીંયા મારી બેબીના માટે આપણે નોન ક્રિમિનલ દાખલા માટે બે દિવસથી દોડાદોડી કરીએ છીએ.
શું કહેશો, કેટલો ટ્રાફિક છે અને સવારના
ટ્રાફિક તો સવારથી ફૂલ જ છે. આમનામ જો પાણીની તો થોડીક વ્યવસ્થા છે, પણ આમનામ છે. હજી તો દોઢ દોઢ ઉપર ટાઈમ વયો ગયો, હજી જમવાની વ્યવસ્થા નથી કરી ઘરે.
કેટલા વાગ્યાના અહીં લાઈનમાં ઊભા છો?
અહીંયા લગભગ નવ વાગ્યાના તો આવ્યા જ છીએ.
શું માનો છો, અત્યારે અહીંયા સ્ટાફનો વધારો કરવો?
થોડોક વધારો હોય તો સારું રહે લોકોને.
તંત્રને શું અપીલ કરવાની?
આપણે એમ જ કહીએ છીએ કે થોડીક વ્યવસ્થા વધારે એમ, બીજું તો હું.
હું અહીંયા નોન ક્રિમિનલ સર્ટિફિકેટ કઢાવવા માટે છેલ્લા બે દિવસથી આવું છું, પણ અહીંયા ભીડ એટલી બધી રહે છે કે સવારથી બપોર બે બે વાગી જાય, અઢી વાગી જાય છે.
આજે તમે આવ્યા છો, કેટલા વાગ્યાના આવ્યા છો ને
આજે અમે નવ વાગ્યાના આવ્યા છીએ. અહીંયા લાઇનમાં ઊભા છે. છોકરી એમને સવારની લાઇનમાં ઊભી છે.
શું કહેશો, અત્યારે જે અહીંના કર્મચારીઓ છે તેમના દ્વારા શું જવાબ દેવો?
અહીંયા આ લોકોએ થોડીક સગવડ વધારવી જોઈએ, બીજું તો કાંઈ નહીં. બધાનો વારો જેથી કરીને જલ્દી આવી જાય. અને એડમિશન માટે આ બધી દોડાદોડી છે, કારણ કે એ લોકોનો ટાઈમ ફિક્સ છે એડમિશનનો, એટલે અહીંયા દોડાદોડી કરવી જ પડે એવું છે અત્યારે.
શું માનો છો, અહીંયા સ્ટાફ વધારવો જોઈએ?
હા, સ્ટાફ થોડોક અહીંયા શું છે કે આ ડોક્યુમેન્ટ બધા કઢાવવા માટે થોડો સ્ટાફ તો વધારવો જરૂરી છે, કારણ કે લાઈનો એટલી થાય છે એટલે.
શું માનો છો, આ લોકોની બેદરકારી થોડી ઘણી ગણી શકાય?
હા, અત્યારે આ તડકાના બધા હેરાન થાય તો થોડીક બેદરકારી એ કહેવાય ને, વચમાંથી ઘણા કઢાવી જાય એવું પણ બનતું હોય આમાં.